તો જય માતાજી મિત્રો, આજનું લોકેશન તમે જોઈ શકો કેટલો વરસાદ કાળું ભટ્ટ ચડ્યું છે અને આજે આપણે આવી ગયા છે ઉપર મોજ કરવા માટે. તો આજનો તમે નજારો બતાવો, તમે જોજો ખાલી કેટલું મસ્ત લોકેશન બન્યું છે અને વરસાદ કેટલો ચડ્યો જોઈ શકો છો તમે. કાળું ભમર ચડ્યું છે, વરસાદ આવવાની તૈયારી લાગે છે. તો આપણે આવી ગયા છે ઉપર બ્લોગ શૂટ કરવા માટે. તો ચેનલ પર નવા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. આવા અલગ અલગ બ્લોગ તમને આવે અને ટૂંક સમયમાં આપણે જવાનું છે હવે રણુજા, તો એના પર બ્લોગ આવી જશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. જોઈ શકો તમે આજનું લુક, વરસાદ કોરી બાજુ વરસાદ જ ચડ્યો છે, જોઈ શકો છો. આ સાઈડથી બતાવું કેટલો વરસાદ ચડ્યો છે તમે જોઈ શકો છો. તો વરસાદ ચડ્યો હતો તો લાવો કેવું વાતાવરણ થોડું સારું થયું છે, તો જતા આવીએ કીધું ઉપર અને બ્લોગ શૂટ થઈ જાય. એક કેટલો સરસ વરસાદનું વાતાવરણ બન્યું છે, વરસાદ આવવાની તૈયારી છે. ઓલી જે સામે જે શોપિંગ દેખાય છે એની પાછળ બનાસ નદી આવી ગઈ, તો નદીમાં પાણી આવશે તો એનો બ્લોગ આવી જશે. તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જોઈ શકો છો આજનો નજારો. આ બ્લોગર બ્લોગ શૂટ કરેલો છે, શૂટ કરે બ્લોગ, બોલતો જ નહીં પણ હું એ આવી ગયો રહું બ્લોગ મને તો બોલતો જ નહીં, બ્લોગ બોલવું પડે તારે. ચલો ઉપર ચડીને બતાવો કેવું લોકેશન થયું છે, એનું પણ આપણે ઉપર અલગથી શૂટ કરી લઈએ. જોઈ શકો છો ઉપરનું લોકેશન. રીલ્સ બનાવવા કોઈ મિત્રને આવવું હોય તો આવી શકો છો. તો આપણે આના ઉપર ચડીને બતાવીએ કે ઉપરનો કેવો નજારો છે. જોઈ શકો છો મિત્રો ઉપરનું લોકેશન, નીચે હાઈવે છે, સામે જીઓ પેટ્રોલ પંપ છે. તો આપણે આના ઉપર જોઈ શકો છો પવન ચાલુ, સામે બધી સોસાયટીઓ છે, જોઈ શકો છો. પેલો ઊભો બ્લોક બનાવેલો છે. એ જોઈ શકો છો આજનું લોકેશન, ખતરનાક લોકેશન બન્યું છે.
આ સાઈડનું લોકેશન જોઈ શકો છો. હે તો મિત્રો, ચેનલ પર નવા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. આવા અલગ ટાઈપના બ્લોગ તમને મળતા રહેશે. જોઈ શકો છો આજનું લોકેશન, ભરપૂર લોકેશન છે. ચલો તો આગળ જઈને બતાવું કે આગળનું લોકેશન કેવું છે. કાલે ડીસાની અંદર એસપી હિન્દુસ્તાની ટીમ આવી હતી, તો એનો આપણા ચેનલ પર બ્લોગ આવી ગયેલો છે, તો એને પણ જોજો. જોઈ શકો છો ખતરનાક પવન ચાલુ છે. આજનું બ્લોક મોસમ પ્રમાણે ડીસામાં કેટલો વરસાદ છે જોઈ શકો છો. આ બે નારિયેળ છે, સામે આવી ગયું બનાસ નદી, આમાં આવી ગઈ બજાર, જીઓ પેટ્રોલ પંપ. ચલો હજી તમને ઉપર જઈને પણ બતાવું કે ઉપરનો નજારો કેવો. આપણે અહીંયાથી ઉપર જઈને પણ જોઈ લઈએ કે ઉપરનો નજારો કેવો છે. પવન જેવું છે એટલે થોડો વોઇસમાં પ્રોબ્લેમ થશે. જોઈ શકો સામે સોસાયટી, સામે શોપિંગ છે અને જે સામે તમને વ્હાઈટ કલરનો દેખાય બનાસ નદી છે. તો બનાસ નદીમાં પાણી આવશે તો આપણે એનો બ્લોગ શૂટ કરવાનો છે. અને આ બ્લોગ ઉપર નવા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. આવા અલગ અલગ ટાઈપના બ્લોગ તમને હું આપતો રહીશ. તો આપણો બ્લોગ આટલે એન્ડ કરીએ છીએ. બ્લોગ પસંદ આવે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. જોઈ શકો છો આજનું વાતાવરણ, તમે ડીસાનું વાતાવરણ જોઈ. તો મિત્રો બ્લોગ પસંદ આવે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી મિત્રો, જય બાબારી. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.